ગણેશ મહોત્સવ દરમિયાન શ્રી ગણેશને ભજવાનો મહિમા રહેલો છે. આ દિવસો દરમિયાન શ્રી ગણેશની અનેક ગણી કૃપા પ્રાપ્ત થતી હોવાનું શાસ્ત્રોમાં પણ કહેવાયું છે. તેવામાં શ્રી ગણેશને સૌથી પ્રિય દુર્વા થકી શ્રી ગણેશની કૃપા કેવી રીતે પ્રાપ્ત કરી શકાય અને દુર્વાના કયા શાસ્ત્રીય ઉપાયોથી થશે વંશની વૃદ્ધિ, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતીમ પ્રણમ્યાદવ સર્વ કાર્યાર્થ સિદ્ધયે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ભગવાન ગણપતિનો પ્રસંગ જ્યારે ચાલુ હોય ત્યારે ગણપતિ દાદાને પ્રિય એવી દુર્વા ગણપતિ દાદાને અર્પણ કરવામાં આવે છે. પણ શું તમને ખબર છે કે દુર્વા ગણપતિ દાદાને કેમ અર્પણ કરવામાં આવે છે અને એની પાછળની કથા શું છે? કેટલી દુર્વા અર્પણ કરવી જોઈએ અને અર્પણ કરવાથી શું લાભ થાય છે અને અર્પણ કરતી વખતે કયા મંત્ર બોલવા જોઈએ? ઘણી બધા દરેક પ્રશ્નના જવાબ આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. વંશ વૃદ્ધિ કરશે દુર્વા. આ દુર્વાથી વંશની વૃદ્ધિ થાય છે, સાથે સાથે ધનમાં પણ વૃદ્ધિ કરાવશે, વ્યવસાયમાં પણ વૃદ્ધિ કરાવશે. તો પહેલાં તો દુર્વાનું મહત્વ જાણીએ. દુર્વાની ઉત્પત્તિ કઈ રીતે થઈ છે એ પણ જાણીએ. દુર્વામાં એવું કહેવાય છે કે અમૃત છે. શાસ્ત્ર પ્રમાણે જો વાત કરીએ તો એવું કહેવાય છે કે ભગવાન ગણપતિ દાદાને દુર્વા બહુ જ પ્રિય છે. દુર્વા જે છે એ દુર્વા ખાસ કરીને જે ગાર્ડન હોય, જે બગીચો હોય, બગીચોમાં ખાસ કરીને તમને ધરો જે છે એ ધરોને સંસ્કૃતમાં દુર્વા કહેવામાં આવે છે. ઘાસ અને ધરો બેમાં બહુ ફરક હોય. દુર્વાની અંદરથી જોજો તો બે પત્તી હશે, એ પત્તીમાંથી ત્રીજી પત્તી નીકળતી હશે, તો એને દુર્વા કહેવાય છે. હવે કથાની વાત કરીએ તો એવું કહેવાય છે, પૃથ્વી ઉપર એક અનલાસુર નામનો એક રાક્ષસ હતો અને રાક્ષસ દરેક સાધુ સંત જે તપશ્ચર્યા કરતા હતા એ બધાને ગ્રાસ કરી જતો હતો, ખાઈ જતો હતો. દેવતાઓને પણ હેરાન કરી, દેવતાઓને પણ ગ્રાસ કરી જાય, ખાઈ જાય. અને આ એ અનલાસુર નામના રાક્ષસનો આ ઉપદ્રવ જોઈ બધા શિવજી પાસે ગયા કે Bholenath, આ અનલાસુર નામનો રાક્ષસ બધાને ગળી જાય છે, ખાઈ જાય છે, તમે કંઈક કરો.
ભગવાન કહે છે ભાઈ આનો ઉપાય તો તમને ગણેશ જ કરશે, તમે ગણેશજીને મળો. બધા ગણેશજીને પાસે ગયા, ગણેશજીને પ્રાર્થના કરી કે હે ગણેશજી, આ અસુરનો ઉપદ્રવ વધ્યો છે, આ બધાને ગ્રાસ કરી જાય, ખાઈ જાય છે, તમે કંઈક કરો. અને ગણેશજીને પ્રાર્થના કરી અને ગણેશજીએ ઋષિ અને દેવતાઓની પ્રાર્થનાને શ્રવણ કરી અને ગણેશજી ક્રોધિત થયા છે અને ક્રોધિત થઈ પોતાનું શરીર મહાકાય સ્વરૂપ બનાવ્યું છે, મોટું વિરાટ સ્વરૂપ ગણપતિ લીધું અને અનલાસુર નામના રાક્ષસને પકડીને ગણપતિ પોતે ગ્રાસ કરી ગયા, ખાઈ ગયા ગણપતિ જ ખુદ. એટલે બધા દેવતાઓ બધા ખુશ થયા કે અસુરનું વધ થયું. પણ હવે વાત એવી છે કે ગણપતિના પેટમાં એ અનલાસુર નામનો રાક્ષસ તો ગયો, પણ પેટની અંદર બળતરા થવા લાગી, ગણપતિને પીડા થવા લાગી. અને ગણપતિને જ્યારે બળતરા થઈ ત્યારે એવું કહેવાય છે કે એ ગણેશજીની તકલીફને દૂર કરવા માટે કશ્યપ ઋષિએ એવું કહેવાય છે કે લીલી દુર્વા લીધી અને દુર્વા જે હતી 21 દુર્વા ભેગી કરી અને એની એક જોડી બનાવીને ગણપતિને ખવડાવે. અને ગણપતિએ દુર્વા જ્યારે પેટમાં ગઈ એટલે એનાથી જે પેટમાં પીડા થઈ હતી આજે અસુરની, એ પીડા શાંત થઈ. એટલે એવું કહેવાય છે કે ભગવાન ગણપતિને દુર્વા એટલે પ્રિય છે કેમ કે એનાથી ગણેશજીની પીડા દૂર થઈ હતી અને એ દિવસથી ગણેશજીને દુર્વા ચડાવવામાં આવે છે. ગણેશજીની પૂજામાં જો દુર્વા વગર પૂજા કરો છો તો પૂજા એ ફલીભૂત થતી નથી. એટલે શાસ્ત્ર કહે છે હરિતા શ્વેતવર્ણા વા પંચત્રી પત્ર સંયુતા દુર્વાંકુરા મયા દત્તા એકવિંશતિ સુમિત્રા. એકવિંશતિ સુમિત્રા, એકવિંશતિ, એકવિંશતિ એટલે 21, 21 દુર્વા ચડાવવાનું લખ્યું છે અહીંયા. તો 21 દુર્વાને ભેગી કરીને ગણપતિ દાદાને તમે 21 નામ બોલીને 21 જોડી જ અર્પણ કરો, 21 લીલી દુર્વા. અને કઈ રીતે દુર્વા અર્પણ કરવી? તો કે દુર્વાનો અગ્રભાગ, આગળનો ભાગ જે છે એ ભગવાનની સામે હોય એ રીતે તમારે ગણપતિને અર્પણ કરવાની. અને દુર્વા અર્પણ કરવાથી ફાયદા શાસ્ત્ર પ્રમાણે શું થાય છે? તો દુર્વા યમૃત સંપન્ન સતમૂલા સતાંકુરા સતમ પાતક સમહંત્રી સતમાયુષ્ય વર્ધિની. છેલ્લે લખ્યું સતમ આયુષ્ય વર્ધિની, એટલે કે સતમ એટલે કે 100 વર્ષનું આયુષ્ય દુર્વા અર્પણ કરવાથી થાય. બીજું લખ્યું છે યો દુર્વા કુર્વેન યજતિ સ વૈષ્ણવો પમો ભવતી. જે વ્યક્તિ આ દુર્વા ગણપતિને અર્પણ કરે છે એને એવું કહેવાય છે કુબેર સમાન કુબેર સમાન ધનની પણ પ્રાપ્તિ થાય છે. બીજી વાત કરીએ તો એવું કહેવાય છે કે દુર્વાને તમે જોજો, જ્યારે બગીચો હોય ને, બગીચાની અંદર તમે દુર્વા વાવો ને, ધીરે ધીરે કરતાં દુર્વા બેમાંથી ચાર, ચારમાંથી આને એમ કરતાં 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 આખું બગીચો તમને લીલોછમ દેખાય. બહુ જ ઓછા સમયમાં શીઘ્ર એનું વૃદ્ધિ થાય છે. જો તમે ગણપતિની દુર્વા ચડાવો છો, તમારા વ્યવસાયને લઈને ચડાવો છો કે વ્યવસાયમાં પ્રગતિ માટે, તો તમારો વ્યવસાય મોટો થાય છે. વૃદ્ધિ માટે દુર્વા ચડાવવાથી વ્યવસાયની વૃદ્ધિ થાય છે. દુર્વા અર્પણ કરવાથી તમારા સંતાનની વૃદ્ધિ. જે લોકોને સંતાન નથી અથવા વંશ વેલો અટકી ગયો હોય તો એ લોકો પણ ગણેશજીને નિત્ય 21 દુર્વાનો પ્રયોગ તમે કરી શકો છો. એક વર્ષ કન્ટિન્યુ કરો, રોજે રોજ ભગવાન ગણપતિ દાદાને. અત્યારે ગણેશજીના તહેવાર છે તો અત્યારે તો ખાસ, પણ રોજ તમારે 21 દુર્વા લાવી અને લાલ રંગના દોરાથી ભેગી કરી બાંધી અને ભગવાન ગણપતિ દાદાના આ 21 નામ બોલીને રોજ અર્પણ કરો. એમ કરતાં આખું વર્ષ કરો અને જો પછી એ ગણેશજીનું તમને પરિણામ કેવું, કેમ કે શાસ્ત્ર કંઈ કલૌચંડી વિનાયક કહું, કલયુગમાં સૌથી વધારે રિઝલ્ટ ગણપતિ આપે છે. તો ગણપતિનો આ પ્રયોગ તમે રોજ કરો અને તહેવારોમાં તો ખાસ કરો, કેમ કે આ એક દુર્વાથી વંશની વૃદ્ધિ પણ થાય છે અને બીજા અનેક ફાયદા થાય છે. હવે રહી વાત કે દુર્વા ક્યારે ન તોડવી, કેમ કે એનું પણ આપણને ખબર હોવી જોઈએ ક્યારે તોડવી ક્યારે ન તોડવી. તોડવામાં તો રોજ તોડી શકાય, પણ ક્યારે ન તોડવી યાદ રાખજો, એટલે વાંધો નહીં આવે. રવિવારે વિના દુર્વા તુલસી દ્વાદશી વિને, રવિવારના દિવસે ખાસ કરીને દુર્વાને ન તોડવી જોઈએ. અને તુલસીને દ્વાદશી, દ્વાદશી એ તુલસી માતાની તિથિ ગણવામાં આવે છે, રવિવારે દુર્વા ન તોડાય. તો તમારે દુર્વા રોજે રોજ ચડાવવાનું તમે નક્કી કર્યું હોય તો શનિવારે થોડી આગલા દિવસે તોડી લેવી, કેમ કે રવિવારે તોડવાની નથી. અને જે મનુષ્ય રવિવારે પાછું દુર્વા તોડે છે તો પાછું એનું પાછું દોષ લાગે છે. એટલે આપણને જે કઈ વસ્તુનું ખબર હોય એ વસ્તુને લખાણમાં લખી લેજો કે દુર્વા ગણપતિ દાદાને રોજ અર્પણ કરવી, પણ રવિવારે દુર્વા તોડવી નહીં, જેથી શનિવારે ડબલ તોડી લેવી. હવે રહી વાત ભગવાન ગણપતિનો તમે જ્યારે પ્રયોગ કરતા હોય ત્યારે, અત્યારે હાલ ગણેશજીના તહેવાર છે તો અત્યારે પણ તમે કરી શકો. જેમાં 21 દુર્વા ભેગી કરી અને એક સાથે એક ગણપતિને અર્પણ કરી, અથવા 21 દુર્વાવાળી 21 દુર્વા ભેગી કરીને એક જોડી, એવી 21 જોડી બનાવીને પણ ગણપતિને અર્પણ કરી શકો. વિશેષ અત્યારે ગણપતિજીના પર્વ છે એટલે વિશેષ કરજો. હવે દુર્વા જોડી જ્યારે અર્પણ કરો છો ગણપતિ દાદાને, ત્યારે એનું એક નામ બોલીને અર્પણ કરજો. હું તમને ગણેશજીના 21 નામ કહીશ અને 21 જોડી દુર્વાની અર્પણ કરો.
હવે દુર્વા જ્યારે તમે અર્પણ કરો છો ત્યારે ક્યાં અર્પણ કરવી? તો કે ગણેશજીના મસ્તક ઉપર અર્પણ કરી શકાય, માથા ઉપર, અથવા ગણેશજીના ચરણોમાં દુર્વા અર્પણ કરવી. 21 નામ જે છે એ લખી લેજો, બહુ મહત્વના નામ છે. ઓમ ગણંજયાય નમઃ, ઓમ ગણંજયાય નમઃ. બીજું નામ ઓમ ગણપતયે નમઃ. ગણેશજીનું ત્રીજું નામ ઓમ હેરંબાય નમઃ. ચતુર્થ કહેતા ચોથું નામ ઓમ ધરણીધરાય નમઃ. ગણેશજીનું પાંચમું નામ ઓમ મહાગણપતયે નમઃ. છઠ્ઠું નામ ઓમ લક્ષ પ્રદાય નમઃ, લક્ષ પ્રદાય નમઃ. ગણેશજીનું સાતમું નામ છે ઓમ ક્ષિપ્ર પ્રસાદનાય નમઃ, ક્ષિપ્ર પ્રસાદનાય નમઃ. અષ્ટમમ આઠમું નામ ઓમ અમોઘ સિદ્ધયે નમઃ. અમોઘ એટલે ઘણી બધી સિદ્ધિઓ જેની પાસે છે એને અમોઘ સિદ્ધિએ નમઃ કહેવાય છે. એટલે બોલવાનું ઓમ અમોઘ સિદ્ધયે નમઃ. ભગવાન ગણપતિનું દસમું નામ ઓમ અમિતાય નમઃ. ગણપતિનું નવમું નામ હતું ઓમ અમિતાય નમઃ. નવમું નામ અમિતાય નમઃ અને દસમું નામ આ છે ઓમ મંત્રાય નમઃ. એકાદશ કહેતા ગણેશજીનું 11મું નામ ઓમ ચિંતામણયે નમઃ, ચિંતામણયે નમઃ. દ્વાદશ એટલે કે 12મું નામ ઓમ નિધયે નમઃ. ગણેશજીનું 13મું નામ ઓમ સુમંગલાય નમઃ. ચતુર્દશ કહેતા 14મું નામ ઓમ બીજાય નમઃ. ગણેશજીનું 15મું નામ ઓમ આશા પૂરકાય નમઃ. આશા પૂરકાય નમઃ મતલબ તમારી જે આશા છે આશાને પૂર્ણ કરનાર જે છે એટલે આશા પૂરકાય નમઃ. અને ભગવાન ગણેશજીનું 16મું નામ ઓમ વરદાય નમઃ, વરદાન આપનાર છે. 17મું નામ ઓમ શિવાય નમઃ. 18મું નામ ઓમ કાશ્યપાય નમઃ. 19મું નામ ઓમ નંદનાય નમઃ. ગણેશજીનું 20મું નામ ઓમ વાચા સિદ્ધયે નમઃ. 20મું નામ છે વાચા સિદ્ધયે નમઃ, મતલબ કે જે વાચા, વાચા કહેતા વાણી, જે વાણીની સિદ્ધિ જેની પાસે છે, મતલબ જે બોલે છે તે થાય છે, એને એવું કહેવાય કે વાચા સિદ્ધયે નમઃ. અને 21 કહેતા એકવિંશતિ એટલે 21મું નામ છે ઓમ ઢૂંઢી વિનાયકાય નમઃ. તો આ હતા ભગવાન ગણેશજીના 21 ચમત્કારી નામ. અને 21 એ નામ દ્વારા 21 દુર્વા અર્પણ કરવાથી વંશ વૃદ્ધિ, જે વ્યક્તિને ખાસ કરીને સંતાનને લઈને જે લોકોને સમસ્યા હોય એ લોકો તો ખાસ કરીને બીજા લોકો પણ કરી શકે છે, પણ એ લોકો પોતાના વ્યવસાય આનાથી ફાયદા મેં કહ્યા તે પ્રમાણે વંશ વૃદ્ધિ તો થાય પણ વ્યવસાયમાં તરક્કી પણ થાય છે અને સતમ આયુષ્ય વર્ધિની આયુષ્ય પણ દીર્ઘ બને છે.
અને ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. તો ગણેશજીની પૂજામાં દુર્વાનો ઉપયોગ હંમેશા થતો હોય છે, પણ એને કેટલી ભેગી કરીને ચડાવી એ પણ જ્ઞાન આપણને હોવું જોઈએ. તો Bhakti Sandesh કાર્યક્રમની અંદર નાની નાની વાતોને લઈને અમે આ વિષય બનાવીએ છીએ કે કોઈ વસ્તુ ભૂલાઈ ના જાય, કોઈ વસ્તુ રહી ના જાય, અથવા કોઈ વસ્તુની કદાચ કોઈને એવું ના થાય કે ભાઈ આ, કેમ કે ઘણા બધા લોકોના અલગ અલગ મનમાં પ્રશ્નો ઉદ્ભવિત થાય અને સ્વાભાવિક છે કે જે વસ્તુનું શાસ્ત્રનું જ્ઞાન ના હોય તો આ પ્રશ્ન ઉદ્ભવિત થવાના છે. પણ Bhakti Sandesh કાર્યક્રમ એવો છે કે જ્યાં તમારા પ્રશ્નોને અમે જાણીએ, સમજીએ અને એનો યોગ્ય ઉત્તર શાસ્ત્રમાંથી લઈને તમારા સુધી પહોંચાડવાનું કામ કરતા હોય છે, જેથી ઘણા વર્ષોથી Bhakti Sandesh કાર્યક્રમ અવિરત ચાલી રહ્યો છે. તો દર્શક મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમમાં સરસ મજાના દુર્વાના લઈને મેં ઉપાય કહે છે અને આગળ પણ હું ભગવાન ગણેશજીના મહા ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, સુંદર ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.